કેશોદના ડોકટર સાંગાણીના કૌભાંડનો ક્યારે થશે પર્દાફાશ? કેશોદના જાણીતા અને નામચીન ડોક્ટર સાંગાણીના માંગરોળ પર આવેલ અયોધ્યા બંગલોઝ તેમજ અન્ય મુદ્દાઓ પર અધિકારીઓ દ્વારા તપાસ ન થતા ફરી મામલો મેદાને. કેશોદના જાણીતા ડોક્ટર સાંગાણીના માંગરોળ પર આવેલ અયોધ્યા બંગલામાં હાલ કેશોદના નિવૃત્ત અને જાગૃત તલાટી મંત્રી રાયમલભાઈ જલુ દ્વારા આરટીઆઈ માંગતા સત્ય સામે આવ્યું છે, જેમાં થોડા સમય પહેલા જ અયોધ્યા મુદ્દે મીડિયા દ્વારા સત્ય સામે આવતા હાલ સુધી પણ કોઈ તપાસ ન થતા આજે ફરી અરજદારે મીડિયા સમક્ષ રજૂ થઈ જણાવેલ કે નગરપાલિકા ખાતે આ વિસ્તાર ગ્રીન ઝોન વિસ્તાર ગણાતો હોય અને તેમની સાત બારમાં જોતા કોઈ પણ કૂવો કે બોર કે મકાન દર્શાવવામાં આવેલ નથી, ત્યાં રેસિડેન્ટ બનતા કઈ રીતે લાઇટ કનેક્શન અને નગરપાલિકા તેમજ સમક્ષ અધિકારીની મંજૂરી વગર બાંધકામની મંજૂરી વગર કેવી રીતે બાંધકામ કરેલ છે તે પણ મોટો સળગતો સવાલ છે. બીજું, હાલમાં આ સ્થળ પર ખેતી પણ નથી થતી અને લાઇટ કનેક્શન મેળવવા માટે તબેલાનો ઉલ્લેખ કરી કનેક્શન મેળવેલ હોય તેવું બિનઅધિકૃત રીતે જણાઈ આવેલ હોય, પરંતુ અરજદારના જણાવ્યા પ્રમાણે સ્થળ પર હાલ કોઈ તબેલો તો નથી જ, પણ ત્યાં એક બકરી પણ જોવા મળતી નથી અને ત્યાં જ્યોતિ ગ્રામ યોજના મારફતે ચોવીસ કલાક વીજળીનું કનેક્શન કયા મુદ્દે અપાયું છે તે જોવા રહ્યું છે. આ જગ્યા બાબતે નગરપાલિકાને પણ પૂછતા કોઈ પણ મુદ્દે જવાબ દેવા ઇનકાર કરવામાં આવેલ હોય અને ડોક્ટર દ્વારા તમામ જગ્યાઓ પર લક્ષ્મી વર્ષા થયેલ હોય. એ જ અયોધ્યા બંગલોઝના મુદ્દે પીજીવીસીએલ અને આરટીઆઈ કરવામાં આવેલ તેમજ તેને પણ માહિતી દ્વારા પૂછવામાં આવેલ છે કે આ વિસ્તાર ગામતળ બહારનો અને ખેત ઉપયોગી જગ્યા પર જ્યોતિગ્રામની લાઇન હોય અને ત્યાં રેસિડેન્ટ બન્યા બાદ કયા ડોક્યુમેન્ટના આધાર પર આ લાઇટ કનેક્શન અપાયું છે તે મુદ્દે પીજીવીસીએલ પાસે માહિતી માંગતા ત્યાં પણ ખિસ્સા ભરાઈ ગયા હોય માટે પૂરી માહિતીઓ આપવામાં આવેલ નથી. ત્યારે આ મુદ્દે અરજદાર દ્વારા આજે એ પણ મુદ્દો બહાર લાવવામાં આવેલ હતો કે ડોક્ટર સાંગાણી જે ખોટા ખાતેદાર છે, જે મેંદરડા તાલુકાના દાત્રાણા ગામના નટવરલાલ બાબુલાલ વઘાસિયાની જમીન પર નટવરલાલ બાબુલાલ સાંગાણી તરીકે અટકમાં સુધારા કરવા માટેના ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી ભળતા નામ પર મેંદરડા મામલતદાર સમક્ષ અટક બદલ કરી અને બિનઅધિકૃત અને કાયદા વિરુદ્ધ ખોટા ખાતેદાર બન્યા હોય અને એ પણ બે હજાર બારથી સાત વર્ષ સુધીમાં ત્રેવીસ ખાતેદાર બન્યા હોવાનું પણ સામે આવેલ છે. ત્યારે અરજદાર દ્વારા હાઈકોર્ટમાં ચેલેન્જ કરી રીટ પિટિશન કરી હાઈકોર્ટનું પણ ધ્યાન દોરેલ હોય એ પણ જાણવામાં આવેલ છે. તે મુદ્દે ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તો સત્ય સામે આવશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
આ સાંગાણી છે ને એ ખાલી એ જમીનમાં જ નહીં, પણ ખાતેદાર એ ખોટા જ બન્યા છે. એનું મેં આખું છે ને એની એની પ્રમોલગેશનથી એની માહિતી માગી છે. એ છે ને જે જમીન ઘરખેડ કાયદો આવ્યો ઓગણીસો એકાવન બાવનથી, તે ઓગણીસો એકાવન બાવનથી આ તમને પ્રૂફ દેખાડું તો ઓગણીસો એકાવન બાવનમાં એ જમીન જે અટાણે જે એના ખાતે દર્શાવે છે એ જમીન તો માનો કે ગાંગજી માંગનાથજી હસ્ત મહંત બળવંતરાયજી રેવાગરને નામને મળી હતી. એ પછી એ જમીન છે ને એ એ આપણે જે આ ખેડૂતો હતા એને માનો કે વઘાસિયાની અટક ધારક માણસો હતા, એને એને તમને કહું એક હજાર ઓગણસાઠનો કેસ કરી અને એ માલિક હતા એટલે એ વઘાસિયાએ આ જમીન લીધી, બરાબર. તે એ વઘાસિયા ઓગણીસ ઓગણીસો સાઠ એકસઠથી ઠેઠ અગિયાર બાર લગી વઘાસિયા તરીકે આ ખાતું ખાતું હતું. જો એના બધા મારી પાસે પ્રૂફ છે, એના છ નંબર, એનું રેકોર્ડ, એની ઉત્પત્તિ, એનો બધા તમને કહું ઉત્તરોત્તર પ્રમોલગેશનથી બધી છે. પણ એક ઓગણીસો બારમાં આ સાંગાણીના મળતીઓ એક મામલતદાર આવ્યો, એને બિનઅધિકૃત રીતે ખોટો હુકમ કરી અને વઘાસિયાથી સાંગાણી અટકનું નામ કરી દીધું. આવા આ જે હુકમ તમે જોશો તો એ હુકમમાં કોઈ વંચાણે જે સરકારે કેવો અધિકાર આપ્યો છે એને પહેલાં તો પરિપત્રમાં હુકમમાં એના વંચાણે લેવા જોઈએ સરકારના હુકમો, કલેક્ટરના હુકમો, એને બદલે સીધે સીધો હુકમ કરી નાખ્યો એટલે શંકાશીલા હુકમ કરી અને વઘાસિયાના બદલામાં સાંગાણી અટક કરી અને અને તમને કહું આ સાથે તમને પાંચ હાથ પાંચ ખેડૂતોને સાંગાણીના અટક નામના ખેડૂત બનાવી દીધા. તે પછી એ ઉત્તરોત્તર એટલી બધી તમને કહું એની ફાઇલ ફૂલતી એની વધતી ગઈ. આજે આ તમને બતાવું છું કે મારી પાસે બધું રેકોર્ડ છે એનું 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 પહેલેથી અત્યાર લગીનું કે એનું કેટલા ખાતેદાર બની ગયા છે. આજની તારીખે છે ને એ ત્રેવીસ, આ તમને બતાવું, આ મારી પાસે રેકોર્ડ છે, એ ત્રેવીસ ખાતેદારો બની ગયા. કેટલા? ત્રેવીસ ખાતેદારો બની ગયા આ ખાતામાં. બધાય સાંગાણી અને એના સાંગાણીની દીકરીઓ એની ફૂઈઓ એટલા જેટલા એના લાગતા વળગતા છે બધાય તમને બહુ ખાતેદાર બનાવી દીધું. સરકારે એટલી મોટી ભયંકર છેતરપિંડી કરી છે કે કરોડો રૂપિયાની એમ કે સરકારના ટેક્સની આ વ્યવસાય, ડૉક્ટરનો વ્યવસાયનું કાળું નાણું આ જમીનમાં આમ ખાતેદાર બની અને ગેરકાયદેસર તમને કહું આ કૃત્ય કર્યું છે. તો તો આ એને મારી પાસે બધું આખું કોઈ કોઈ ઉપર આક્ષેપ નથી મારો, કોઈનો વિવાદ નથી, આક્ષેપ નથી, પણ હકીકતથી તમે જુઓ મારી પાસે તમામ તમને કહું હાથ વર્ષ ત્યાં આ માહિતી કાયદા હેઠળ માહિતી મેળવીને એ તમને આ રજૂ કરું છું. આ બધું રેકોર્ડ મારી પાસે એનો ઉપલબ્ધ છે. એટલે એ આ હુકમો જે કર્યા છે અને હુકમો કરનાર અધિકારીના ખિસ્સા તમને કહું એના પૈસાથી અને અમને લક્ષ્મીથી ભરી દીધા છે. અને એના ખિસ્સા ભરી અને ગેરકૃત્ય એનાથી મોટા મોટું કૃત્ય છે. અને તમને કહું, એ દાતરણાના જે ખાતેદાર બન્યા છે, વઘાસિયાની જમીન હતી, ભળતા નામ નટવર બાબુલાલ, નટવર બાબુલાલ વઘાસિયાને બદલે નટવર બાબુલાલ સાંગાણી બન્યા છે. એની કોઈ પ્રૂફ નથી. અને નટવર બાબુલાલનું મેં એકાવન બાવનથી મતદાર યાદીનું સર્ચ કર્યું તો નટવર બાબુનું એકાવન બાવનથી મતદારીથી આ ત્રેવીસ ચોવીસની મતદારી જોઈ લ્યો, પણ એમાં આ પરિવારનો એક પણ મતદારો નથી. એના પ્રાથમિક સ્કૂલમાં જોઈ લ્યો તો પ્રાથમિક સ્કૂલ એક પણ બાળકનું નામ દાખલ કર્યું નથી. એના મરણનું રજિસ્ટર જોઈ લ્યો, એક પણ નટવર બાબુનો કોઈ પરિવાર મૃત્યુ થયું હોય એવું રજિસ્ટરમાં પણ મેં બધું સર્ચ કર્યું, એમાં આ બાબુ નટવર બાબુ સાંગાણી એ એ ગામમાં આ રહેતા જ નહોતા. અને આ તો ભળતા નામ વઘાસિયાનું ભળતા નામ ધારી માણા ગોતી અને સાંગાણી અટક ફેરવી અને ચાર નામનું ખાતું હતું. આજે તમને કહું ત્રેવીસ ખાતેદારો બિન અધિકૃત ખોટા એના હગા ફૂયું દીકરીયું, જે અત્યારે ડૉક્ટર તન્ના છે એ તન્નાની ઘીરે છે, એ સાંગાણીની બેન છે, એના નામે પણ તન્નાએ પણ આ જમીન આ ગામમાં ખરીદી છે. એ ખોટો દાખલાનો ઉપયોગ કરી. આજથી મેં પંદર દી પહેલાં કેશોદના જે પ્રતિષ્ઠિત ડૉક્ટર કહેવાય છે ડૉક્ટર સાંગાણી, એની માંગરોળ રોડ ઉપર જે ખેતીની જમીન કે જેને ગ્રીન ઝોનનો રેવન્યુ ખાતામાં જેને ગ્રીન ઝોન તરીકે ઉપયોગ કરે છે, ત્યાં કોઈ પણ જિલ્લાના, તાલુકાના, નગરપાલિકાની કોઈની મંજૂરી વગર અને ત્યાં શીશ મહેલ, શીશ મહેલ એટલે રેસિડેન્ટ બંગલો બનાવેલો છે. અને એ બંગલાની અંદર હાથ બાર તપાહો તપાસવામાં આવે તો એમાં કૂવો નથી, બોર નથી, મકાન નથી, કોઈ જાતનો બીજા હકમાં નોંધ વગરનું ત્યાં ચોવીસ કલાકનું લાઇટ કનેક્શન આપવામાં આવ્યું છે. મેં બિન અધિકૃત રીતે જાણ્યું છે કે આ લાઇટ કનેક્શન આપતા પહેલાં આ જી બોર્ડના અધિકારીઓએ ડોક્યુમેન્ટ લીધા છે. એ ડોક્યુમેન્ટ એ સ્થળ ઉપર પશુનો તબેલો, ઢોરનો તબેલોનો ઉલ્લેખ કરી અને ખોટો તબેલો બતાવી અને આ લાઇટ કનેક્શન લે છે. ત્યાં એક બકરી નથી, તબેલો તો નહીં નહીં પણ એક તબલ બકરી. આવું મેં બધું જ આની પહેલાં પંદર બે મીડિયામાં બધું ડોક્યુમેન્ટ આપ્યા છે, પણ કોઈ જિલ્લાના, કોઈ તાલુકાના, નગરપાલિકા કોઈ પણ આની તપાસ કરતા નથી. જેથી આ હું આ ઇન્ટરવ્યૂ આપું છું અને જેથી જો મારી આની અઠવાડિયામાં તપાસ તાલુકાના, જિલ્લાના અધિકારીઓ કે નગરપાલિકાઓ કે જી બોર્ડ નહીં કરે તો આ જિલ્લા આખાના મીડિયાઓને, પ્રેસ મીડિયાઓને, અખબારોને અયોધ્યા એનું મકાન, અયોધ્યાનો બંગલો આવેલો છે, એ ત્યાં હું ભેરા કરી ત્યાં સ્થળ બતાવીશ અને તમને કહું એનું અને બધું હું ત્યાં પુરવાર કરવા મેં આ પાંચ વર્ષથી આ માહિતી કાયદા હેઠળ જે માહિતીઓ એના મળેલ છે એની તમામ માહિતી હું ત્યાં રજૂ કરે. આ ડૉક્ટર સાંગાણી એના બાપ નટવરલાલ બાબુલાલ એ પણ ખોટા ખાતેદાર મેંદરડા તાલુકાના દાંતરાણા ગામમાં આ થઈ ગયા છે. બાબુલાલ નટવરલાલ બાબુલાલ વઘાસિયાનું ખાતેદાર હતા. એ ખાતામાં આ ડૉક્ટર સાંગાણીએ પોતાના બાપાના વઘાસિયાના બદલે સાંગાણી અટકનો સુધારો કરી, જે જે મામલતદારને પાવર નથી, અધિકાર નથી, ઓનલી સિવિલ મેટર છે, એ સિવિલ મેટરનો ઉપયોગ કરી અને વઘાસિયાના બદલામાં નટવર બાબુ સાંગાણી ત્યાં કરી અને ખાતેદાર એક જ, આ જ્યારે ખાતેદાર બન્યા હતા એક જ ખાતેદાર હતા. આજે હાથ બાર તપાસવામાં આવે તો ત્રેવીસ ખાતેદારો થયા. એ ત્રેવીસ ખાતેદાર પૈકી ઘણા ખાતેદારો મામલતદાર મેંદરડા પાસેથી ખેડૂત પ્રમાણપત્ર લઈ અને મારા ખ્યાલ પ્રમાણે પચાસ ખાતેદારો થઈ ગયા છે. એક ખેડૂત જો પાંચ કે સાત વર્ષમાં પચાસ ખાતેદારો થતા હોય તો આમાં કેવડું કૌભાંડ છે? કોઈ અધિકારીને આ તપાસવા આ કોઈ ધ્યાનમાં નથી આવતું કે કોઈ તપાસતું નથી? અને આને આને હું કેટલી ફરિયાદો કરી, ગાંધીનગર લગી, મુખ્ય સચિવ લગી, મુખ્ય પ્રધાન લગી અને છેલ્લે હાઈકોર્ટમાં પણ આ બાબતની મેં ફરિયાદ કરી છે. અને આના બધા એક તમામ ડોક્યુમેન્ટ માહિતી કાયદા હેઠળ મેળવી અને હું હું મીડિયાને પ્રેસ કોન્ફરન્સમાં બોલાવીને હું બધાય ડોક્યુમેન્ટ એને કારસ્તાન એના કેટલા કેટલા કારસ્તાન છે એ બધાય કારસ્તાન ડૉક્ટર અજય સાંગાણીના અને એના પરિવારના હું રજૂ કરે. એટલે આની અધિ મારી વિનંતી છે અધિકારીઓને હજી પણ કે આની આની સ્થળ તપાસ કરો. જે ખોટું રીતે હવાઈ બંગલો બનાવી લીધો છે ખેતીની જમીનમાં એની તપાસ કરે. ખેડૂત ખાતે ખોટા ખાતેદાર બની ગયા છે એની તપાસ કરે. દવાખાનામાં ગેરરીતે જે થાય છે એની, એ સિવાયની ઘણી પણ એની મારી પાસે ફરિયાદો છે. એ ફરી તમામ ફરિયાદો જો આની તપાસ કરવામાં નહીં આવે તો હું હું હાઈકોર્ટમાં આની સામે પીએલઆઈ પીઆઈ દાખલ કરીશ.